આ છે સૂર્યપ્રકાશની પ્લેટ ઉપર ચાલતા બલ્બ. સૂર્યપ્રકાશની પ્લેટ પણ અહીં આપેલી તમને દેખાય છે. એના પછી જે વ્હાઈટ કલરનું બટન છે એ સેન્સર છે અને આ પાવર બંધ અને ચાલુ કરવા માટે છે. વાવાઝોડું, વરસાદ કે કોઈ આફત આવે ત્યારે ઘરની વીજળી કપાઈ જાય ત્યારે આપણને આ બલ્બ ખૂબ ઉપયોગી છે. અત્યારે અજવાળું છે એટલે બલ્બ બંધ છે, પણ ઓટોમેટિક આ બલ્બ ચાલુ થાય ક્યારે કે જ્યારે અંધારું થાય ત્યારે. તો પ્લેટ ઉપર એનું સેન્સર અહીં આપેલું છે. દાખલા તરીકે આપણે એને અંધારું કરીશું તો બલ્બ ચાલુ થશે. અંધારું કર્યું એટલે બલ્બ ચાલુ થઈ ગયો. જ્યારે અંધારું જતું રહે અને અજવાળું થાય એટલે બલ્બ બંધ થઈ ગયા. હવે એની અંદર પણ આ બટનથી આપણને બલ્બ ધીમો, ફૂલ અને બિલકુલ બંધ પણ કરી શકાય. માટે ચાર્જિંગની કોઈ જફા નહીં, જોખમની કોઈ પ્રોબ્લેમ નહીં, ગમે ત્યાં લટકાવી શકાય. અને લટકાવવા માટે એને સ્ક્રૂની પણ સિસ્ટમ આપેલી છે, જે અહીં કોઈ પણ દિવાલે લગાવી શકાય. આવી રીતનો બલ્બ આવશે અને સોલાર ઉપર, એટલે કોઈ પ્રોબ્લેમ નહીં.